વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે વડસર ગામ ખાતે તળાવ નજીકના 77 જેટલા કાચા પાકા બાંધકામોના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. વર્ષ 2016માં જગ્યા ખાલી કરવા માટે તેઓને નોટિસ આપવામાં આવી હતી અને વૈકલ્પિક વ્યવસ્થામાં નવા મકાનો પણ ફાળવી દેવામાં આવ્યા હતા. તેમ છતાં તેઓ દ્વારા મકાન ખાલી ન કરાતા આજે 77 જેટલા ઝૂંપડાઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા છે. વડોદરા શહેરની આસપાસના તળાવના બ્યુટિફિકેશન માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચ કરવામાં આવી રહ્યો છે. તળાવના બ્યુટિફિકેશનના નામે ગરીબોના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવી રહ્યા છે. વર્ષ 2016માં વડસર તળાવના રિનોવેશન માટે તળાવ કિનારે 50 વર્ષ ઉપરાંતથી વસેલા રાઠોડિયાવાસના 77 જેટલા કાચા પાકા બાંધકામોને મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, જેઓને પાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી. જોકે રાઠોડિયાવાસના 77 મકાન ધારકોએ મકાનો ખાલી ન કરતા અંતે આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. માંજલપુર પોલીસ મથકના બંદોબસ્ત સાથે પહોંચેલી દબાણ શાખાએ આજે વહેલી સવારથી કાચા પાકા તમામ બાંધકારો પર બુલડોઝર ફેરવી દીધું હતું, જ્યારે શાંતિપૂર્ણ રીતે દબાણ દૂર કરવાની કામગીરી પૂર્ણ થઈ હતી.
વહીવટી વોર્ડ નંબર 18માં સમાવેશ વિસ્તાર વડસર ગામ તળાવની પાસે તળાવના કિનારા પર રાઠોડિયાવાસ જે કાચા પાકા મકાનો લગભગ 77 જેટલા મકાનો છે. 2016-17ના એફોર્ડેબલ હાઉસિંગના સર્વેના આધારે એ લોકોને મકાનની પણ ફાળવણી કરેલ છે અને તળાવના બ્યુટિફિકેશનના ભાગરૂપે એફોર્ડેબલ હાઉસિંગ તરફથી દબાણ દૂર કરવાની માંગણી કરેલ અને ટીપી ડિપાર્ટમેન્ટને એફોર્ડેબલ હાઉસિંગના સંકલનમાં રહી તેઓના સીધા માર્ગદર્શન હેઠળ દબાણ શાખા દ્વારા વડસર તળાવની પાસે આવેલ તળાવના કિનારા પર રાઠોડિયાવાસના 77 જેટલા મકાનો હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. 5-6 જેસીબી મશીન છે, માંજલપુર પોલીસ સ્ટેશનનો staff, GEB, fire, medical, street light બધા ડિપાર્ટમેન્ટો સાથે રાખી હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.